મીન રાશિ, હવે તમારા જીવનમાં કિસ્મત U ટર્ન લેવાની છે. હા મિત્રો, હવે તમારી કિસ્મત બદલાવ લાવવાની છે, કારણ કે તમે જે પ્રીવિયસલી મુશ્કેલીઓનો સામનો કર્યો છે તે હવે દૂરસ્થ થઈ જશે. હવે તમે નોંધ લો, લખી લો, તમારું જીવન તમે પોતે બદલાવી શકો છો. તમારા માટે આ સમય બહુ મોટો પરિવર્તન લાવનાર છે, કારણ કે તમે શનિ ગ્રહના પ્રભાવને લીધે ઘણી મુશ્કેલીઓ સહન કરી છે. ખાસ કરીને શનિની સાઢેસાતીની પ્રથમ અવસ્થા ખૂબ જ કઠિન રહી હતી. શનિ સ્વભાવે જ એક શક્તિશાળી ગ્રહ ગણાય છે અને તેના પ્રભાવને લીધે તમારા બીજા, છઠ્ઠા અને નવમા ભાવ ઉપર ભારે અસર પડી છે. આ અસરના કારણે તમારું પારિવારિક સ્વાસ્થ્ય, આવક, ધન, ખાવા પીવાની સ્થિતિ, રહેવાની સ્થિતિ બધું જ અસંતુલિત બન્યું હતું. ઘરમાં તણાવ, ઝઘડા, મહત્વ ઘટાડાવું, માનસિક તણાવ અને ડિપ્રેશન જેવી પરિસ્થિતિઓએ તમારા જીવનને અસર કરી હતી. પણ હવે, હા, કેટલીક સમસ્યાઓ હજુ પણ રહેશે. એ નથી કે બધું જ એકદમ સરળ થઈ જશે, પણ જે મુશ્કેલીઓ 2024માં તમે સહન કરી છે તેનાથી હવે રાહત મળશે. તમે 2024માં બહુ રડ્યા છો, પણ હવે નવી શરૂઆત થશે. તમારા જીવનમાં હવે એક નવો ઉજાસ આવશે, જે શનિ, રાહુ, કેતુ અને દેવગુરુ બૃહસ્પતિના ગોચરથી થશે. ખાસ કરીને બૃહસ્પતિ હવે તમારા ચોથા ભાવમાં પ્રવેશ કરશે અને તેની પાંચમી દૃષ્ટિથી અષ્ટમ ભાવ, સાતમી દૃષ્ટિથી દશમ ભાવ અને નવમી દૃષ્ટિથી દ્વાદશ ભાવ પર અસર કરશે. જ્યાં જ્યાં બૃહસ્પતિની દૃષ્ટિ પડે છે ત્યાં શુભતાની સંભાવનાઓ વધે છે. તે માટીને પણ સોનામાં ફેરવી શકે. શનિ જ્યાં પણ દૃષ્ટિ કરે છે ત્યાં ઘણી મુશ્કેલીઓ ઊભી કરે છે. શનિની દૃષ્ટિ તમારા તૃતીય, સપ્તમ અને દશમ ભાવ પર રહેશે. હવે દશમ ભાવ પર શનિની દૃષ્ટિ રહેશે, પણ સાથે જ ગુરુની દૃષ્ટિ પણ રહેશે. આ તમારા માટે રાહત આપનાર બાબત છે, કારણ કે શનિની સાઢેસાતીના કારણે અનેક લોકોની નોકરી જતી રહે છે, આવકના સ્ત્રોત બંધ થઈ જાય છે અને બિઝનેસમાં નુકસાન થાય છે. પરંતુ હવે તમને વધુ ચિંતા કરવાની જરૂર નથી. શનિની સાથે ગુરુની દૃષ્ટિ પણ રહેશે અને જ્યારે દેવગુરુ બૃહસ્પતિ તેમનું સ્થાન બદલશે ત્યારે પરિસ્થિતિમાં સુધારો આવશે. હકીકતમાં તમારો સમય હવે ખૂબ જ સારો થવાનું છે. હા, થોડો સમય માટે તમને સમજદારીથી આગળ વધવું પડશે. એ સમજદારી શું છે એ અંગે આગળ વાત કરીશું અને સાથે જ તેના ઉપાય પણ જણાવીશું. સૌથી મોટી વાત એ છે કે છેલ્લા 2.5 વર્ષથી તમારે કિસ્મતનો પૂરતો સાથ નથી મળ્યો.
તમે જે ઈચ્છતા હતા તે તમે કરી શક્યા નથી. ઘણી મહેનત કરીને પણ જ્યારે સફળતા મળવી જોઈએ હતી ત્યારે મળતી નહોતી. મીન રાશિના લોકો બહુ બુદ્ધિશાળી હોય છે, તેજસ્વી હોય છે અને પરિસ્થિતિઓને ઝડપથી સમજી લે છે. પણ તેઓ ભાવુક પણ હોય છે, જેથી તેઓ ઘણીવાર વધુ કલ્પનાઓમાં ખોવાઈ જાય છે અને વધુ વિચારોમાં પડતા રહે છે. મીન રાશિના મિત્રો, જુઓ, તમે કેટલું વિચારો છો. તમે આખો દિવસ અને આખી રાત વિચારી રહ્યા છો. તમારું મન હંમેશા કોઈક ન કોઈક વાતમાં ફસાયેલું રહે છે, જે તમને પરેશાન કરે છે. ક્યારેક તમે બહુ મોટા સપનાઓ જુઓ છો, તો ક્યારેક નાની નાની ચિંતાઓ પણ તમને ખૂબ તણાવમાં મૂકી દે છે. આ પરિસ્થિતિ લાંબા સમયથી ચાલતી આવી છે, જેના કારણે તમે સતત માનસિક તણાવમાં રહ્યા છો. પણ હવે તમારા જીવનમાં જે બદલાવ આવશે તે તમને લાભ આપશે. ચાલો તમને સમજાવીએ કે કઈ રીતે. મિત્રો, દેવગુરુ બૃહસ્પતિ અને શનિની સ્થિતિ બદલાવ પામશે. 29 માર્ચ 2025થી આ પરિવર્તન તમારા જીવન માટે શું લાવશે? તો જાણો કે 2025માં તમારા માટે એક ઉત્તમ સમય શરૂ થશે. પરિવારની બાબતમાં જે તણાવ હતો તે હવે એક નવી દિશા લેશે. જો ઘરમાં કોઈ મુદ્દા પર ખટપટ ચાલતી હતી, તો હવે તે કોઈ સમાપ્તિ તરફ જશે. જો ઘર કે જમીનના વહેંચાણનો મુદ્દો હતો, તો તે પૂરી રીતે સ્પષ્ટ થઈ જશે. જે તે વ્યક્તિ પોતાનું ભાગ જુઓશે અને તમે પણ તમારી દિશામાં આગળ વધશો. આર્થિક સ્થિતિની વાત કરીએ તો શનિની દૃષ્ટિ તમારા ધનભાવ પર હતી, જેના કારણે તમે ભારે આર્થિક મુશ્કેલીઓનો સામનો કર્યો. પૈસાની બાબતમાં તમારે ઘણું ગુમાવવું પડ્યું અને વધુ ખર્ચ થવાને કારણે તમે ખૂબ પરેશાન રહ્યા. પણ હવે આ મુશ્કેલીઓ ધીમે ધીમે દૂરસ્થ થવાની છે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારા ખર્ચ જે સતત વધી રહ્યા હતા તે હવે ઘટશે અને આર્થિક પરેશાનીઓથી તમને રાહત મળશે. આરોગ્યને લઈને જે તણાવ અને ચિંતાઓ હતી તે પણ હવે ઓછી થશે અને તમને એક મોટી રાહત મળશે. મિત્રો, તમારી કિસ્મત પણ હવે તમારું સાથ આપશે. અગાઉ શનિની દશમ દૃષ્ટિ તમારા નવમ ભાગ્ય ભાવ પર હતી, જેના કારણે તમારું નસીબ તમારા સાથમાં નહોતું. તમે ખૂબ મહેનત કર્યા છતાંય છેલ્લી પંક્તિમાં ઊભા રહેતા હતા અથવા ફાયદો મળવાની જગ્યાએ વધુ રાહ જોવી પડતી હતી. હા, કેટલાક મામલાઓમાં તમને સફળતા મળી હશે, કારણ કે અન્ય ગ્રહો પણ તમારા પર અસર કરતા હતા. એક જ ગ્રહની અસરથી જીવન ચાલતું નથી, અન્ય ગ્રહો પણ તમારું સાથ આપે છે.
તેથી ખરાબ સમય હોવા છતાં તમે ધીમે ધીમે આગળ વધતા રહ્યા. આવતા સમયમાં પૈસા, પરિવાર અને જીવનમાં જે મુશ્કેલીઓ આવી હતી તેમાંથી તમને મોટી મુક્તિ મળશે. હવે તમારા જીવનમાં એક નવી સુધારાશે, એક સારો સમય આવશે. હવે તમારા માટે શું લાભ થશે? 1. આર્થિક સ્થિરતા. તમે હવે પૈસા બચાવી શકશો અને એક સારી નાણાકીય સ્થિતિ ઊભી કરી શકશો. 2. મકાન અને જમીન. 2025થી 2030 વચ્ચે તમે તમારા માટે ઘર અથવા જમીન ખરીદવાની યોજના બનાવી શકશો. 3. મનપસંદ વાહન. તમે તમારી પસંદગીનું એક નહીં પણ બે વાહનો ખરીદી શકશો. 4. રોજગાર અને બિઝનેસ. દેવગુરુ બૃહસ્પતિ તમારા ચોથા ભાવમાં આવશે, જે જમીન, મિલકત અને સ્થાવર સંપત્તિ માટે શુભ ગણાય છે. 5. નવો વ્યવસાય શરૂ કરવાનો મોકો. તમે કોઈ મશીનરી અથવા સાધન ખરીદી શકશો, જેના દ્વારા તમારું જાતનું બિઝનેસ શરૂ કરી શકશો અને નવો આવકનો સ્ત્રોત ઊભો કરી શકશો. આ બદલાવ તમારું જીવન એક નવી દિશામાં લઈ જશે અને તમે નાણાકીય તથા સામાજિક રીતે વધુ મજબૂત બની શકશો. તમે જમીન ખરીદશો, મકાન ખરીદશો, ફ્લેટ પણ ખરીદશો. આ બધું અચલ સંપત્તિનો ભાગ છે, જે કદી નાશ પામતી નથી. 2025થી તમારું સમય સુધરવાનું શરૂ થશે અને જો તમે આવા સપનાઓ જોયા હશે તો તે હકીકત બનશે. હાલ તમે કદાચ એટલા પૈસાદાર ન હો અથવા આ બાબત પર વધારે વિચારતા ન હો, પણ જેમ જેમ તમારું સમય સુધરશે તેમ તેમ આવા વિચાર આપમેળે ઉદ્ભવશે. જે ખામી હશે તેને પૂરી કરવાની યોજના બનાવશો અને ધીમે ધીમે તે ખામી પણ દૂર થવા લાગશે. દેવગુરુ બૃહસ્પતિ અને રાહુનો સંયોગ તમારા જીવનમાં એક નવો પરિવર્તન લાવશે. બૃહસ્પતિ ચોથા ભાવમાં આવશે, જે દશમ અને અષ્ટમ ભાવને પણ જોવા જઈ રહ્યા છે. તે જ રીતે રાહુ પણ પોતાના સ્થાનમાં ફેરફાર કરી દ્વાદશ ભાવમાં જશે અને ત્યાંથી અષ્ટમ ભાવને જોશે. આ સંયોગ એવી સ્થિતિ લાવશે કે તમારું વિકાસ અનપેક્ષિત રીતે થશે. લોકો નથી સમજી શકતા કે તમે કયા પ્રકારની તૈયારી કરી રહ્યા હતા, પણ જ્યારે સફળતા તમારી ચંપલ ચૂમશે ત્યારે બધા આશ્ચર્યચકિત થઈ જશે કે આટલું મોટું પદ તમે કેવી રીતે પ્રાપ્ત કરી લીધું. આ સમય માત્ર તમારું આર્થિક અને સામાજિક વિકાસ જ નહીં, પણ મોટા અને ઊંચા પદો પ્રાપ્ત કરવા માટે પણ અનુકૂળ છે. મોટું પ્રભાવશાળી સફળતા મેળવવાનું યોગ છે.
દેવગુરુ બૃહસ્પતિ પહેલા ચોથા ભાવમાં રહેશે, પછી પાંચમા ભાવમાં જશે અને ત્યાંથી લાભના ભાવને જોશે. ત્યારબાદ છઠ્ઠા ભાવમાં જઈને દશમ, દ્વાદશ અને ધન ભાવને જોશે. જ્યારે તેઓ સાતમા ભાવમાં જશે ત્યારે પણ લાભના ભાવ સાથે પ્રથમ અને તૃતીય ભાવ પર અસર કરશે. તાથી સ્પષ્ટ થાય છે કે તમારું સમય હવે બદલાઈ રહ્યો છે અને તમારું જીવન નવી ઊંચાઈઓ તરફ આગળ વધી રહ્યું છે. તમારા માટે આ સમય ખૂબ જ મહત્વપૂર્ણ છે અને જો તમે થોડી જરૂરી માહિતી ધ્યાનમાં રાખશો તો તમારું ભાગ્ય તમે પોતે બદલાવી શકશો. ખાસ કરીને શનિ ગ્રહ સંબંધિત ઉપાય કરવાનું ભૂલશો નહીં, કારણ કે શનિની સાઢેસાતી હજી ચાલી રહી છે. તમે આને હલકામાં ન લો અને શક્ય એટલા ઉપાય કરો. જ્યારે પણ શનિ અમાવસ્યા આવે ત્યારે ખાસ કરીને શનિ સંબંધિત ઉપાય કરો. વર્ષ 2025માં 29 માર્ચે શનિ અમાવસ્યા આવશે અને તેના પણ અન્ય તારીખે શનિ અમાવસ્યા આવશે. આ દિવસે પૂરો સમય કાઢીને સવારે અને સાંજે શનિ ગ્રહ માટે ખાસ ઉપાય કરો. શનિની સાઢેસાતી હજી છે અને તે તમારું જીવન અસર કરશે. શનિનો પ્રભાવ ક્યાં પડશે? પ્રથમ અને દ્વિતીય ચરણમાં શનિ તમારા પ્રથમ ભાવમાં રહેશે અને તેમની ત્રીજી દૃષ્ટિ તૃતીય ભાવ પર રહેશે. તેથી ભાઈબંધુઓ સાથે ઝઘડા, વિવાદ અથવા મનમાવ થઈ શકે છે. જમીન જાયદાદના વહેંચાણનો મુદ્દો પણ ઊભો થઈ શકે છે. આથી ખાસ ધ્યાન રાખો કે કોઈ પણ જાતના ઝઘડા વિવાદમાં ન પડશો, કારણ કે તમે ખૂબ જ ભાવુક છો અને આ તમારું વધુ નુકસાન કરી શકે છે. ધીરજ રાખવું ખૂબ જ જરૂરી છે. બીજું મહત્વનું છે કે શનિ તમારી રાશિમાં રહેશે અને તેમની સપ્તમી દૃષ્ટિ સપ્તમ ભાવ પર રહેશે. એટલે કે તમારા જીવનસાથી સાથે સંબંધમાં તણાવ ન આવવા દો. જો સંબંધમાં કડવાશ આવે તો તેને સમજદારીથી હલ કરવાનો પ્રયાસ કરો. આ ઉપાયો અને સાવચેતી રાખશો તો તમારી સાઢેસાતી સરળતાથી પસાર થઈ જશે અને તમારું ભાગ્ય વધુ સારું બનશે. સંબંધોને વધુ સારા રાખવા માટે તમારાથી શક્ય એટલી મહેનત હોવી જોઈએ, જેથી કોઈ મોટી મુશ્કેલી ન સર્જાય. ખાસ કરીને જીવનસાથી સાથેના સંબંધો પર અસર પડશે અને ઝઘડા, વિવાદ અને નારાજગીઓ થવાની શક્યતા રહેશે. એટલે ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે કે કોઈ પણ નાની બાબતને મોટું ન બનાવો. શું કરવું જોઈએ? જેવી શક્યતા છે કે શનિની સાઢેસાતીનો બીજો ચરણ 2027 સુધી ચાલુ રહેશે, તેથી શનિ સંબંધિત ઉપાય જરૂરથી કરજો. નહીં તો મિત્રો સાથે, બિઝનેસ પાર્ટનર સાથે પણ મતભેદ અને વિવાદ થઈ શકે છે.
2027ના જૂન મહિના સુધી, ખાસ કરીને 2 જૂન સુધી, શનિ તમારા હૃદય પર રહેશે અને ત્યાંથી સપ્તમ ભાવને જોશે, જેના કારણે જીવનસાથી કે બિઝનેસ પાર્ટનર સાથે તણાવ, વિખવાદ અથવા અલગ થવાની સ્થિતિ સર્જાઈ શકે છે. શનિની દૃષ્ટિ દશમ ભાવ પર પણ રહેશે, એટલે કે નોકરીમાં પણ મુશ્કેલીઓ આવી શકે છે. જો તમે નોકરી કરો છો, તો એમાં પૂર્ણ ઈમાનદારી રાખવી ખૂબ જ જરૂરી છે. કોઈપણ એવા કામમાં સંડોવાતા નહીં જે તમને નુકસાન પહોંચાડી શકે. શનિનો દશમ ભાવ પર પ્રભાવ જોખમ ઊભા કરી શકે છે અને કોઈક એવા સંજોગો ઊભા થઈ શકે છે કે નોકરી ગુમાવવાની સ્થિતિ ઊભી થાય. 2027માં 2 જૂન પછી શનિ તમારા હૃદયથી નીચેથી પગ સુધી જશે, એટલે કે સાડેસાતીનો છેલ્લો ચરણ શરૂ થશે. ત્યારે શનિ દ્વિતીય ભાવમાં આવશે અને ત્રીજી દૃષ્ટિથી ચોથા ભાવને, સપ્તમી દૃષ્ટિથી અષ્ટમ ભાવને અને દશમ દૃષ્ટિથી એકાદશ ભાવને જોશે. આનો અર્થ શું? તમારા આવક સ્ત્રોતો પર અસર પડશે અને આકસ્મિક મુશ્કેલીઓ ઊભી થશે, તણાવ વધુ અનુભવાશે અને કેટલાક કામ અચાનક ખરાબ થઈ જશે. તમારા ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા થોડી ઓછી થઈ શકે છે, કારણ કે તમે વિચારશો કે અમે તો એટલી ભક્તિ કરીએ, દાનપુણ્ય કરીએ, તો પણ આ સમસ્યાઓ કેમ આવી રહી છે? એટલે કે આ સમયમાં ધીરજ અને સમજદારી રાખવી ખૂબ જ જરૂરી છે. તમે શનિ સંબંધિત ઉપાય કરશો તો આ બધા કપરા સમયમાં પણ તમે સંભાળી શકશો અને મુશ્કેલીઓને સરળતાથી પાર કરી શકશો. તમે બહુ સારા વ્યક્તિ છો, પણ તમારું કામ હજુ બગડી રહ્યું છે. આવી સ્થિતિ ન આવે તે માટે ધાર્મિક ક્રિયાઓ કરવી જરૂરી છે અને તમારા પર વિશ્વાસ અને ધીરજ રાખવી ખૂબ જ આવશ્યક છે. શનિ ચોથા ભાવને જોશે, એટલે કે જમીન જાયદાદ, મકાન વગેરેને લઈને તણાવ વધી શકે છે. જો કે તમારા ઉન્નતિ માટે અન્ય ગ્રહો સપોર્ટ કરશે, જેમ કે બૃહસ્પતિ તમારું સંપૂર્ણ સમર્થન કરશે, રાહુ પણ તમને મદદ કરશે અને સૂર્ય સહિત અન્ય ગ્રહો પણ અનુકૂળ રહેશે. હા, જીવનમાં કેટલાક ઉથલપાથલના સમય આવશે, પણ તમે શનિ સંબંધિત ઉપાયો કરશો તો મોટા ફાયદા મળશે. જો શનિની સાઢેસાતી હોય કે ન હોય, પણ જે લોકો શનિ માટે ઉપાયો કરે છે તેઓ જીવનમાં ટોચ પર પહોંચે છે અને પછી કદી પાછળ હટતા નથી. શનિ ગ્રહ માટે કયા ઉપાયો કરશો? 1. શનિ મંત્રનો જપ કરો, પ્રાપ્રી પ્ર સ ઐશ્ચરાય નમઃ. 2. દશરથ કૃષ્ણ શનિ સ્તોત્રનો પાઠ કરો, ઘરે જ કરી શકો છો, ક્યાંય જવાની જરૂર નથી. 3. શનિ અષ્ટક અને શનિ ચાલીસાનો પાઠ કરો. આ પાઠ કરવાથી શનિ ગ્રહ પ્રસન્ન થાય.